હાય ફ્રેન્ડ્સ, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
પ્લીઝ, आपको पता है ना हमने नया घर लिया है, तो हम हमारे नए घर जा रहे हैं।
અમારા નવા ઘરે ફર્નિચરનું કામ શરૂ કરવાનું છે, એટલે અમે ડિઝાઇન નક્કી કરવા જઈ રહ્યા છે. જો, આ છે અમારા નવા ઘરની સોસાયટી, સરોવર વાટિકા.
જો, અડધા મકાન બની ગયા ને અડધા મકાન ચાલુ છે. એ જો, મારા ફેવરેટ લસપટ્ટીને હિંચકા આવી ગયા.
અમને બાળકોને તો અહીંયા મજા જ પડી જવાની છે. કે જો, આ છે અમારી સરોવર વાટિકાની સોસાયટી, કેવા મસ્ત મકાન છે. કે મિત્રો, અમે અમારા નવા ઘરનું નામ શું રાખીએ, તમે જરૂર કોમેન્ટમાં લખજો. કે તો હવે અમારા નવા ઘરમાં બધું જ કામ થઈ ગયું છે અને હવે ફર્નિચરનું કામ શરૂ કરવાનું છે.
આ છે અમારું ફર્સ્ટ રૂમ. હવે એમાં કેવી ડિઝાઇન બનાવી એ નક્કી કરીએ.
આ જો, અમારી ઉપરની બાલ્કનીથી કેવો મસ્ત વ્યૂ આવે. કે જો, સામે ફોનિક્સ સિનેમા એકદમ સામે દેખાય છે. તો તમે બધા મૂવી જોવા આવો ને તો અમારા ઘરે ચા પાણી પીતા જજો. કે ચાલો, અમારા ઉપરના બેડરૂમમાં મારી મમ્મી નક્કી કરે કે કેવું ફર્નિચર કરવું, કેમ કે એમાં કેવી ડિઝાઇન બનાવવી બહુ મોટું કન્ફ્યુઝન છે. કેમ કે રોજ નવી સોશિયલ મીડિયામાં ડિઝાઇન આવે ને, એટલે મેં તો કન્ફ્યુઝ થઈ ગયા. કે પછી માંડ માંડ કરીને એક ડિઝાઇન ફાઇનલ કરી, તો પણ હજુ કન્ફ્યુઝન હતી, એટલે આ ભાઈ ડ્રો કરીને બતાવે. કે તો ચાલો, બે રૂમની ડિઝાઇન ફાઇનલ કરી ને હવે ત્રીજા રૂમમાં કરીએ. કે જો, આ બાલ્કનીમાંથી કેટલો મસ્ત વ્યૂ આવે છે, એકદમ લીલો છમ. કે આ તમને નીચે દેખાય છે એ અમારું કિચન ગાર્ડન છે. કે આજુબાજુ એવું એકદમ ગ્રીનરી છે ને, એટલે એવું લાગે કે ખેતરોની વચ્ચે ઘર લીધું છે. કે હવે ફાઇનલી મારા પપ્પા આ રૂમની ડિઝાઇન સિલેક્ટ કરે છે કે આ રૂમમાં હવે કેવી ડિઝાઇન કરશું. અમને તો એમ હતું કે આ તો ફટાફટ થઈ જશે, પણ આ તો માથાકૂટ વાળું કામ છે.
જો, મારી ફેવરેટ બોટલ લઈને બેઠી. મને તરસ તો બહુ લાગે, એટલે બોટલ તો લેવી જ પડે. હાલો, તમને બહારથી મારું ઘર બતાવું. તો છે ને મારું ઘર મસ્તનું. મારા ઘરની સામે મસ્તનું ગાર્ડન છે, એટલે અમને રમવાની બહુ મજા આવશે.
હાલો, આ તો મેં તોફાન નથી કર્યા, તો હાલો થોડા કરી લો ને. જો લિહાઈને બેહી ગઈ.
अभी मजा आएगा ना भिड़ो।
મને મને લસરપટ્ટીમાં જવું હતું, પણ તડકો બળો હતો ને તો મારી મમ્મી જવા ન દે. જો હું ભાગી. તોફાન ન કરું તો મને મજા જ ન આવે. થોડાક તોફાન તો કરવા જ પડે ને. તોફાન કરું ને તો જ મને શાંતિ થાય, બાકી તો મને મજા જ ન આવે.
કે ચાલો મિત્રો, અમે અમારું ફાઇનલી બધું કામ પતાવી અને અમારા ઘરે જઈએ. કે હવે અમે ઘરે પહોંચીએ ત્યાં સુધી તમે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરીને અમને બંને બહેનોને સપોર્ટ કરજો. અમારો વિડીયો જોવા માટે thank you.